કિર્તિ પટેલ એ પણ ભારતી આશ્રમમાં? ઓહો, આ તો ભારે કરી. આખરે કિર્તિ પટેલ સાધુ સંતના આશ્રમમાં શું કરી રહી છે અને તેણીએ ત્યાં એવું તે શું જોયું કે મોટો વિવાદ સર્જાયો? શું છે ભારતી આશ્રમનો વિવાદ? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, સરખેજ ભારતી આશ્રમ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આ વિવાદમાં એક બાદ એક નવા વળાંક આવી રહ્યા છે. ભારતી આશ્રમના મહંત તરીકે રહેલા હરિહરાનંદ ભારતીએ તેમના શિષ્યો ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતી માતાજીને શિષ્ય તરીકે દૂર કરીને તેમને ભારતીય આશ્રમની જગ્યામાંથી કાયમી ધોરણે મુક્ત કરી દીધા છે. હરિહરાનંદ બાપુએ તમામ આશ્રમનો વહીવટ કરવાનો નિર્ણય જાહેર કર્યો છે. આ સાથે જ ભારતીય આશ્રમના મેનેજરે ઋષિ ભારતી બાપુ પર સાધુની મર્યાદા વિરુદ્ધના કૃત્યો કરતા હોવાના આરોપો પણ લગાવ્યા છે. બનાવતી વિગતો જોઈએ તો ભારતીય આશ્રમના ગાદીપતિ સ્વામી હરિહરાનંદ અને તેમના શિષ્ય ઋષિ ભારતી વચ્ચે છેલ્લા કેટલાય સમયથી ભારતીય આશ્રમ સેવા ટ્રસ્ટની આશ્રયો તેમજ સંપત્તિને લઈને વિવાદ ચાલી રહ્યો છે. જેની વચ્ચે ભારતીય આશ્રમ સેવા ટ્રસ્ટના જગતગુરુ મહામંડલેશ્વર સ્વામી હરિહરાનંદજીએ તેમના શિષ્ય ઋષિ ભારતી અને વિશ્વેશ્વરી ભારતીને ભારતીય સેવા આશ્રમમાંથી દૂર કર્યા છે. આ સાથે જ તેમને ગુરુ શિષ્ય પરંપરામાંથી પણ મુક્ત કરી દેવાની નોટિસ જાહેર કરવામાં આવી છે. કિર્તિ પટેલ ભારતી આશ્રમ બાપુના રૂમમાં કેવી રીતે પહોંચી? તેણીએ ત્યાં શું જોયું? મિત્રો, કીર્તિ પટેલના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર અપલોડ એક વિડીયોમાં સાફ સાફ જોવા મળી રહ્યું છે કે કિર્તિ પટેલ બાપુના બેડરૂમમાં પ્રવેશીને તેનો કબાટ ખોલી રહી છે, જેમાં સ્ત્રીઓના કપડાં સાથે ઘણી બધી વસ્તુઓ મૂકેલી જોવા મળી રહી છે. હવે સવાલ એ થાય છે કે સાધુ સંત તો બ્રહ્મચારીનું જીવન જીવે છે, તો પછી તેના રૂમમાં બ્રહ્મચારીઓના કપડાંની વસ્તુઓ ક્યાંથી આવી અને બેડરૂમમાં ડબલ બેડ સેટી કેમ રાખવામાં આવી? શું તેઓ સાંસારિક જીવન જીવી રહ્યા છે? આવા અનેક સવાલો થઈ રહ્યા છે. જો કે આ વિવાદ મુદ્દે ઋષિ ભારતી બાપુનું નિવેદન પણ સામે આવ્યું છે અને તેમણે આરોપ મૂક્યો છે કે આશ્રમના ટ્રસ્ટીઓ અને હરિહરાનંદ બંને દબાવે છે અને ધમકીઓ આપે છે. જમીન બાબતે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે અને કોર્ટના આદેશને હું માન્ય રાખીશ. કોર્ટે તેની તરફેણમાં આવશે તો હું પણ સહર્ષ સ્વીકારીશ. તેમણે હરિહરાનંદ બાપુ પર આરોપ કરતા કહ્યું હતું કે અગાઉ વિવાદને લઈને થયેલા સમાધાન બાદ પણ તેમણે રંગ બદલ્યા છે. બીજી તરફ ભારતીય આશ્રમના મેનેજર રામ ગઢવીએ ઋષિ ભારતી બાપુ પર ખૂબ જ મોટા આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે સાધુની મર્યાદાને પાર દરેક કૃત્યો આશ્રમમાં થતા હતા. ઋષિ ભારતી બાપુ કોઈને અંદર આવવા દેતા ન હતા. હવેથી હરિહરાનંદ બાપુના આદેશ મુજબ હું સંચાલન કરીશ. ભારતીય આશ્રમના ટ્રસ્ટી મુકેશ પટેલનું નિવેદન પણ સામે આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે આશ્રમમાં ગૌશાળા બંધ કરી દેવામાં આવી છે. બાદમાં વૃદ્ધાશ્રમ પણ બંધ કર્યું છે. આશ્રમમાં કોમર્શિયલ કલ્ચર શરૂ કરી દેવામાં આવ્યું હતું. અમે કોઈ ઉતાવળમાં નિર્ણય લીધો નથી. બહુમતી બાદ હરિહરાનંદ ભારતી બાપુને કાર્યભાર સોંપ્યો છે.